માંડવી ખાતે ભૂદેવી ગ્રુપ દ્વારા ધાર્મિક જ્ઞાન કંથન ઠાઠ તેમજ સમૂહ પ્રસાદનું ભવ્ય આયોજન કરાયું.
મહેશ સંપ્રદાય મહેશ્વરી સમાજનો પવિત્ર માગસર મહિનો ચાલી રહ્યો છે, જે દરમિયાન માઘ સ્નાન વ્રતધારીઓ કઠિન તપ જપ કરી સાધના કરી રહ્યા છે. તે દરમિયાન માંડવી મહેશ્વરી સમાજની મહિલાઓ દ્વારા શ્રી ભૂરીદેવી ગ્રુપ દ્વારા ખેતરપાળ દાદાના મંદિરના પ્રાંગણમાં ધાર્મિક ઠાઠ અને શાસ્ત્રોક્ત રીતે જ્ઞાનકંથન તેમજ સમૂહ પ્રસાદનું ભવ્ય આયોજન કરાયું હતું. જ્ઞાનકંથનના મુખ્ય વક્તા ધર્મગુરુ દામજી દાદા માતંગ ગાંધીધામ, હિરજીભાઈ માતંગ, વિનોદભાઈ ધોરિયા, લાલજીભાઈ ધોરિયાના મુખે રસપાન કરાવ્યું હતું. માંડવી શહેર મહેશ્વરી સમાજના બાવીસ માઘ સ્નાન વ્રતધારી ભાઈઓ અને સંઘના મુખી શંકરભાઈ મતિયા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ મુછડિયાએ કર્યું હતું. ધર્મગુરુ સમાજના તમામ હોદ્દેદારોનું સન્માન બહુમાન કરાયું હતું. આ અવસરે માંડવી મહેશ્વરી સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, યુવાનો અને માતાઓ તેમજ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સર્વપ્રથમ તો નાતગતને દામજી માતંગના ધર્માચાર. મારું નામ દામજી રવજી માતંગ, મૂળ ગામ મોટી મઉ, માંડવી, કચ્છ. અત્યારે મારું રહેવાનું ગાંધીધામ, ગાંધીધામ પ્રોપર મારું રહેવાનું છે અત્યારે. પહેલે તો હું આ માંડવી મહેશ્વરી સમાજ અને માંડવી મહેશ્વરી સમાજની ગૌરીબહેનો, મહિલાઓ, ભૂરીદેવી ગ્રુપ તરફથી જે મને આ જ્ઞાન કંથન નિમિત્તે અને પવિત્ર માઘ માસ વિશે જે મને આમંત્રણ આમંત્રિત કર્યો છે એનો હું આભારી છું. અને જે આ પવિત્ર માઘ સ્નાન ચાલી રહ્યું છે એ અનુસંધાને એ વિષય ઉપર અને આ માંડવી મહેશ્વરી સમાજના આપણા દાદા વીરજી દાદા ધર્મગુરુના સાનિધ્યમાં જે માઘ સ્નાન વ્રતધારી ભાઈઓ બાવીસ, મને લાગે છે બાવીસ જણા વ્રતધારી છે. પછી એના નીચે જે આપણે સેવાધારી કહીએ તો સેવાધારી પણ પોતાની સેવા આપે છે અને આ માઘ સ્નાન નિમિત્તે જ્ઞાન કથનનું આયોજન કરેલું છે. હું તો વિશેષમાં એટલું કહીશ કે આ માઘ સ્નાન પૂરતો અને મહિના દિવસ પૂરતું ન રહે, વારંવાર બાર મહિનાની અંદર આવા કાર્યો થાય અને આવા કાર્યો થરી થકી જ સમાજને પ્રેરણા મળશે. સમાજમાં કાંઈ પણ એવો દૂષણ હોય, કોઈક વ્યસન હોય, કોઈક મહિલાઓ ઉપર અત્યાચાર થતા હોય, તો એ વસ્તુને અટા અટકાવવા માટે એ એક એક વ્યક્તિ, એક એક પુરુષ, એક એક મહિલા, એક એક બાળક, એક એક જવાન, એક એક વડીલ, જે બધાને આ થકી પ્રેરણા મળે અને વ્યક્તિ જે આડું અવળું આપણે જોઈએ તો ભાગ્યા કરે છે, આ સમાજને મૂકી, ઘણા એવા ધર્મને મૂકી, ઘણા અહીંયાથી ધર્મ પરિવર્તન કરીને ચાલ્યા જાય છે, તો આ લોકોને પ્રેરણા મળે. અને ખાસ કરીને જે નાનકા નાના બાળકો છે, ઉગતા સૂરજ આ સમાજના કહેવાય, એને પણ પ્રેરણા મળે અને એને કોઈ પણ એવો વ્યસન હોય, દૂષણ હોય, એ એને મગજમાં ના આવે અને પૂરેપૂરા જો વેદ છે દાદાના, એ વેદ છે એને દિમાગમાં ઉતરે અને સમાજને લાભ થાય.
અને ભૂરીદેવી ગ્રુપ સમસમ મહેશ્વરી સમાજ કે ઇરજિયા जा ધર્માચાર ही માઘ સ્નાન અનાદિકાળ અને પ્રાચીન કાળથી કરીને એ पंहिंजो સંચાલન પ્રચાર હલી રહ્યો आहे। पंहिंजी महेश्वरी समाज में अनेक समाज जे अंदर में माघ महीने जे अंदर में स्नान मड़े समाजूं करिए थियूं, को गंगा जो करिए थियूं, को दरिया जो करिए था अने कोई अलॻि अलॻि स्थल मथे स्नान करिए था। पर पंहिंजो जेको धर्म अने पंहिंजो जेको महामेॾेव जेको पाण खे माघ स्नान जो महिमा अने व्रत जो महिमा जेको वतायो, ई सॼो आखो अनेरो आहे, हीउ सॼो आखो अलॻि आहे। कारण की ही ख़ाली वहिंजे जे पूरतो ख़ाली स्नान माघ महीने जे अंदर में महापुरुष महामेॾेव न वतायो, हिन जे अंदर में एतिरो कठोर में कठोर तप जेको माघ स्नान भाव तो उन खे करे में अचे थो। कारण की पग में चंपल न पहिरे, मथो जो खुलो न रखे, खुलो न रखे, ई कोई मुंहुं मुंझां को ख़राब शब्द न ॿोले, ई पूरे पूरो आखे महीनो ब्रह्मचारी से रहे। अने इन जो स्थान जेको पंहिंजा ॾाॾा गणपति छत्री कुड़ी ॾेव जा अगेसर, इन मथे इन जो आस्थान थिए, उते पाथारी थिए अने पाथारी मथे ही सुम्हे अने ईश्वर जो स्मरण करे, ॾाॾा गणेश ॾाॾा जो स्मरण करे। त ही माघ महीनो ॾाॾा नी ई चए था કે इन जे मथे अनेक जन्म जा पाप पण चढ़ियल वेंदा। ही पृथ्वी मथे इंसान जन्मी करे अचे थो, अनेक जन्म जा पाप वेंदा, को अनेक जन्म ॻनी करे इंसान अचे थो, त ही मनुष्य अवतार इनखे मिलियो आहे। अने से बि हिकिड़ो महेश्वरी समाज जे बारे में, त ही महेश्वरी समाज जे अंदर में जेको माघ महीनो નવ લખ ॻाल्हियूं जेको मामे ॾे अथर्ववेद जे अंदरि में जेको कथन कथियो, इन में चाहे थी अनेक जात जा हिन में जरा पंहिंजा व्रत ई, हिकिड़ो गौर खुॾो आहे, हिकिड़ो ध्वज वण जी यज्ञ आहे, क ॿारहं बीजी चोवीह चौथूं, अढाईड़ो एकईड़ो, अहिड़ी रीति एक ई ॾींहं जो वण आहे, अढाई ॾींहं जो वण आहे, साढ़ा टे ॾींहं जो यज्ञ आहे। त हिन जरा जे जरा हिकिड़ो माघ स्नान पण अहिड़ो ज व्रत आहे કે હી કઠોર કડકડતી ઠંડી પે અને પગે ઉભરાણું વીચારો સ્નાન કલા દરિયા જે અંદર में વઞે, તરા જે અંદર में ખુલે ખુલે મિજારા સ્નાન કરી અને पंहिंजो नेस बदले અને નેસ બદલે ને હરમઈશ્વર जी પૂજા કરીએ અને પૂજા કરીને पंहिंजी આત્મા खे પવિત્ર બનાઈએ था અને હી पंहिंजे पंहिंजे ધર્મ जो हिकिड़ो પ્રચાર કરીએ था, पंहिंजे ધર્મ जो જયકાર કરીએ था, इन जी આત્મા जो पण પવિત્ર આત્મા પણ પવિત્ર थी थी અને એન થકી ही સમાજ પણ પવિત્ર થઈ હતી. સમાજ જે અંદર में અहिड़ा વ્રત વહેતા जेको जंहिं थकी સમાજ પણ મજબૂત થઈ હતી. જેના કારણે મહાપુરુષ મામી દેવ हिकिड़ो માઘ મહિનો અહિड़ો સॼો મહિનો ॾींहुं बतायो. इन में ज़रा ધણી માતની જન્મ જયંતિ અચે તન ॾींहं जो ही વ્રત પૂરો थिए અને દાદા जो સ્મરણ કરે ને દાદા खे પગે લગે ને સॼો મહિનો ई પૂરો કરીએ. त ही પ્રાચીન કાળથી અને અનાદિ કાળથી જેકો પંચ પાંડવ आहे ई પણ ही માઘ રહ્યા, એન જે મથે પણ અનેક દોષ ચડ્યા. ઉવાની ચયો કે દોષ ચડ્યા તો એતરા દોષ ચડી વિયા કે હાણે છૂટી કી સઘે. ત્યારે કૃષ્ણ ભગવાન खे પુછ્યો કે દાદા અસાં મથે એॾા દોષ ચડી વિયા, છૂટો કી? ત્યારે માઘ મહિનો અહિड़ો અહિड़ો વ્રત आहे કે हिन મહિને જે અંદર में વઞો, हिन મહિને જે અંદર સ્નાન કર્યો અને ઈશ્વર जो સ્મરણ કર્યો અને દાદા માથે પથરી ચડાયો તો જરૂર આ મથાની પાતંગ ઉતરા ઉતરતા. તો ઊભી માગ ના આયો, ઉની મથા બી પાતંગ ઉતર્યા. તો હી માઘ સ્નાની જેકો ભાઈ એની મથાની પણ હી પાતંગ ઉતરે થા હકીકતે. પણ દાદાની ચયો કે સચે મન અને સચે રીત છે જેકો पंहिंजे દાદા જે વ્રત जो जेको महिमा आहे इन जी रीत से रहियो त माण्हू ईअं चए था की पाप दोष छुटी सघे था। અને જે કદાચ જો વધારે વધારે पंहिंजे જીવન સુધી માઘ સ્નાન जो વ્રત जो નિયમ ई રખે ને તો એ મોક્ષ થઈ વઞે, એનો મથે દુનિયા મથે जो જન્મ મરણ जो ફેરો મટી વઞે. અહિड़ો માઘ સ્નાન जो વ્રત आहे. त ही ધણી માતંગ દેવ અને મહાપુરુષ માતંગ લૂણ માતઈ મામી દેવ અને ही વતાયો અॼ સુધી પણ અસીં પણ જેકો ધર્મગુરુ ભા આહિयूं ही રસ્તા વતાईंदा રહूं था અને हिन માર્ગ મથે માઘ સ્નાની કે છોકરે खे પાણ ॻिनो था. त अहिड़ी रीति માઘ મહિને जो पंहिंजो हिकिड़ो महिमा हिकिड़ो वॾे में वॾो महिमा आहे. त ही ખરેખર પાણ खे બહોળી સંખ્યા જે અંદર में ही માઘ મને મહિને જે અંદર માણહૂ खे રોણું ખપે, જંહિં થકી અનેક પાપ મજાની માણહૂ છૂટી સઘે થો. त ॾाढा ई અहिड़ी रीति चयो आहिनि માઘ સ્નાન જે અંદર में.
જત ગોરે કે ધર્માચાર એ અસાં જેકો ભૂરી દેવી ગ્રુપ હે એ નौ વારે થયા. એ ગ્રુપ અસાંજો હલે થો. અસીં નौ વારે થયા ई મણે કરિयूं था. બાયું આહિयूं વીહ બાવીહ જहिड़ियूं મણે, એટલે જેકો બી સારા કાર્ય અहिड़ा અસીં કરિयूं था. અને ઘોર ખોડો અસાંજूं पंहिंजूं ગવરિयूं रहनि थियूं ત્યારે એની કે અસીં બારમતી पंथ करे ने એની કે વરત છોડાयूं था. અને હેવર અસાંજી ई ઇચ્છા થઈ કે અસાંજા માઘ સ્નાની મણે રહેતા માઘ નાઈએ था, त અસીં એની લાઈ કોલા અहिड़ો ન કરિयूं. त અસાંખે ईअं थियो કે એની લાઈ બી અસીં કયાસીં જંહિંમેં जो इन जो रखिया અને અॼु અસીं જ્ઞાન રખિયા આહિयूं, ઠાઠ રખિયાસીं। અસાંखे અहिड़ी ઇચ્છા થઈ અસાંજે ગ્રુપ खे અને ॾાढो અસાંखे શક્તિ ॾे, ધણી માતંગ ॾे, લખણાઈ માँ લૂણંગ ॾे, માતઈ ॾे, મામઈ ॾे, અहिड़ी અજી બી અસાંજે ગ્રુપ खे શક્તિ ॾे કે અસીં અॻિયાं વધો। હા, અને અસાંજો સમાજ જूं બાयूं હજી બી અસાં में જોડાજે। અસીં ई ચઓ था કે કાર્ય વધતો જ વે અॻિયાं અસાંજો, એટલો અસીં ઈચ્છો था। ॾाढो અસાંखे સુખી રખે, સॼી સમાજ खे, નાત ગત खे સુખી રખે।
જય ભૂરી દેવી માં.
ગુરુ.